છોટાઉદેપુરમાં વીજ વિભાગ સામે ગ્રામજનોમાં રોષ. છોટાઉદેપુર જિલ્લાના ગુંદિયા મહુડા ગામના ગ્રામજનો વીજ વિભાગ સામે ભારે રોષ વ્યક્ત કરી રહ્યા છે. ગ્રામજનોની સ્પષ્ટ માંગ છે કે ગામમાં આવેલી ડીપી તાત્કાલિક ઊંચી કરવામાં આવે કે જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. ગ્રામજનોનો આક્ષેપ છે કે વીજ વિભાગની બેદરકારીને કારણે વારંવાર જોખમ ઊભું થાય છે. થોડા સમય પહેલા બનેલી દુર્ઘટના હજી સુધી લોકોના મનમાં તાજી છે. ગુનાટા ગામે ખેતરમાં લટકતા વાયરને કારણે ઘાસ કાપીને ઘરે પરત ફરતી એક મહિલાનું કરુણ મોત થયું હતું. વીજ કરંટ લાગતા મહિલાનું ઘટના સ્થળે જ અવસાન થયું હતું. ગ્રામજનો કહે છે કે જો તંત્ર સમયસર જોગવાઈ કરે તો આવી દુર્ઘટનાઓ અટકાવી શકાય, પરંતુ બેદરકારીને કારણે ગ્રામજનોને વારંવાર જાનહાનિનું જોખમ હોય છે ત્યારે તેઓને સામનો કરવો પડે છે. ત્યારે એમજીવીસીએલની કચેરી પેટા વિભાગ તેમજ તેજગઢ હેઠળ આવતું ગામ હોવા છતાં લોકોને હજુ સુધી યોગ્ય નિરાકરણ મળ્યું નથી. ગ્રામજનોને માંગ કરી રહ્યા છે કે તંત્ર તાત્કાલિક પગલાં ભરી અને સુરક્ષા માટે જરૂરી કામગીરી કરે.
વચલીપીત ગામ ગુંદિયામુડા ફળિયામાં અમારે એક ટીસી આવેલું છે. ટીસીની અંદર બોક્સ છે, ફ્યુઝ બોક્સ કમસે કમ પાંચ છ મહિના ઉપરથી આ ભરી ગયેલું છે. ભરી ગયેલા ફ્યુઝ બધા ભાગી ગયેલા છે અને એની અંદર અમે અરાડ આઠ બે હજાર પચીસના રોજ અમે લેખિતમાં અરજી આપી હતી તેજગઢ એમજીવીસીએલમાં અને આજ નહીં તો કાલ એમ નાખી આપું છું એવું કહેવા માંગે છે, પણ આજ સુધી કંઈ નાખી આપ્યું નહીં. અહીંયા ડાંગર ખાનેલી છે, ડાંગરની અંદર પાણી આવે છે, પાણી વાલ વાલરો છે, વેલા છે અને અહીંયા કોઈ પણ જાતની દુર્ઘટના ઘટશે એની જવાબદારી સંપૂર્ણ જીઈબીની રહેશે. અમારી કોઈ પણ જવાબદારી રહેશે નહીં. જે પણ નુકસાન થશે એની જવાબદારી સંપૂર્ણપણે જીઈબી તેજગઢની રહેશે.
હમણાં હાલ લાઈન ચાલુ છે, બંધ?
અમને લાઈન ચાલુ જ છે.
શું નામ તમારું?
મારું નામ રાઠવા દિનેશભાઈ ગોવિંદભાઈ, ગામ ગુંદિયામુડા, વચલીપીત.
મારું ખેતર છે, તઈ ઠીકી છે, તઈ જાદરું બાથરૂમ છે નજીક, તઈ આ વાયર બધા તૂટી ગયું છે. જીબીના એ બધા ગમે તે ગમે તે થાય તો જીબીની જવાબદારી રહેશે. ભડાકા થાય નહીં તો એ થાય એ બધું.
શું નામ તમારું?
ગુલસી.